એ ચલો ભાઈ, ચલો ભાઈ, ગોલાડીસ ગોલાડીસ ગોલાડીસ, એ ઉનાળાની ગોલાડીસ, એ 30 વાળી, 50 વાળી, 100 વાળી, એ 150 વાળી, 300 વાળી, 500 વાળી. એ કોઈ ઘઉં વાટતું હોય, કોઈ તમાકુના પત્તો ભાગતું હોય, કોઈ શીકું ઉતારતું હોય, કોઈ કેરીઓ ઉતારતું હોય, કોઈ ઝાર વાટતું હોય. એ ચલો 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 ચલો, ગોલાડીસ ગોલાડીસ ગોલાડીસ, એ એ એ એ એ એ ચલો ભાઈ, ચલો ભાઈ, ગોલાડીસ ગોલાડીસ.
શું લાયો લે?
બંધ કરો ભાઈ,
શું છે?
બંધ કરો.
શું લાયા?
હા, ગોલાડીસ આ બતાવો, સરસ મજાની ગોલાડીસ.
શું લાયા?
કોઈ ઘઉં વાટતું હોય, કોઈ ઘઉં કરીને કંટાળી હોય, કોઈ તમાકુના પીલા ભાગતું હોય, કોઈ પત્તો ભાગતું હોય, એના માટે સરસ મજાની ગોલાડીસ.
અલ્યા ભાઈ, તું આ ચો છોકરો રોડામાં લઈને આવ્યો આ ગોળા ગોળા કરીને.
જોઈ લે ભાઈ, જોઈ લે, જોઈ લે, જોવા ખાલી ઓમ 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 બરાબર બરાબર આમ આમ ઓમ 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 હેડ્યું જાય.
તારે હેડી જાય, પણ મારે હમણાં હેડી જાય હમણાં ગુજામાંથી. પેલો છોકરો અમે રોહન મારા હેરાન કરી નાખી મને. એક તો આખો દાડો પોણત કરવાનો, તું આ ચો ગોળા બોળા લઈને આવ્યો ભાઈ.
ઓ સાહેબ, પાવર હનો કરો છો?
અલ્યા પાવર નહીં યાર, અમે મજૂરી કઈ કઈ મરીએ, તું છોકરાને રોવડાવવા તોથી આ બધા ગોળા ફોડા લઈને આવ્યો યાર.
પાણી પીવો, પાણી પીવો
અરે હું પાણી પીવાનું, પાણી પીવાનું, તું મારા લઈને પાછો વળી જા ભાઈ. પાછો વળ, મારા હમણાં પેલો છોકરો હોય ને હમણાં 500 હેઠળ ગાલી દે મને.
ભાઈ, પાવર હનો કરે ડોહા, પાવર હનો કરે છે બુઢિયા.
અલ્યા મજૂરી અમે કરી કરી મરી જાય, છોકરો હેરાન કરી દો કે તું આ બધું આવું લઈને ના
હા, તારા ગરબા દઈ જઈએ, તારો ગરબા છે
આ પેલું હોમ માલ કરશે એ ના થતો ના જવાય યાર.
જવા છે, જવા છે કે જવા છે?
અલ્યા તું મને ખોટા 500 રૂપિયામાં ગલાવડાય ડોસી બોસી મને હમણાં ગોળા ઉપર મંડી પડશે યાર.
તને ખબર ના પડે ભાઈ, શાંતિ રાખ. ઓ ભલા મોણા, કના માટે મજૂરી કરો છો, કના માટે મજૂરી કરો છો? ઘર વાળાનો ગોળો ના ખવડાવીએ કો તો હું ખવડાવશો?
અલ્યા ગોળા ખાઈ પછી મોદો પડી દવાખાને લઈ મારે દોડવું પડે.
તમારું કામ કરો જવા. ચલો મુન્નાભાઈ, હેલાવો ગાડું.
અલ્યા અત્યારે ભાઈ મોંઘવારી છે, તું હમણાં મને ખોટા પૈસા 500 ગાલે પાછો આમ પાછો વળ ભાઈ, પાછો વળ, આ બધું લઈને નીકળે છે, નીકળે પાછો વળ.
500 ગાલે, 500 ગાલે દે ભાઈ, તમે એને કામ કરો. મુન્નાભાઈ સકડો ચાલુ કરો, હેડો.
આમાં મારા ડોશીને કહેવું પડશે કે તો જે એ ડોશી લેતી ના બરાબર બરાબર કશું છોકરો ના કવડાવે. હો ભલાજી
એ ગોલાડી ગોલાડી,
ગોલાડી વાળો નીકળી પડ્યા ઉનાળા આયન તરત જ.
એ ઘઉં વાટતો હોય, કોઈ બાજરી વાટતો હોય, ચલો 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 ચલો, ગોલાડી ગોલાડી.
એ ગોલાડીશ ગોલાડીશ ગોલાડીશ, એ ચાલો ચાલો ચાલો.
એ
બંધ કરજો ભાઈ મુન્નાભાઈ.
ઓમે પાછો આ બાજુ જવાનું મને પાછો જા.
દૂર છે તમારી જિંદગીમાં આટલી આટલી મજૂરી કરો છો અને તમારા ઘરવાળા, તમારા કુટુંબમાં, તમારી ફેમિલીમાં તમે ગોળા ડીશ ના ખવડાવી શકો?
અલ્યા પછી તું જા ને યાર, ખરા બપોરે ખાલી ખોટા 100-200 રૂપિયા ઘરમાં ઓછા કરાય એના કરતી જતો રહે ને.
હા, તમારે ઘેર નહીં,
નહીં અમાર ઘેર નહીં, અમાર મહેલામાં જવું નહીં. ઓમે જા હેડ, પાછું વળ.
તમારું ઘર છે?
મારું ઘર તો આ હમું દેખાય રહ્યું.
હા, તો ત્યાં નહીં.
માર ઘર બાજુ જતો નહીં, આ સીધે સીધે વાટે વાટે હેડજે
સારું,
અને અવાજ ના કરે. ગોળા આયા ગોળા, સાયલેન્ટ હેડ, બોલ્યા વગર.
ચલો મુન્નાભાઈ, દૂર છે તારી જિંદગીમાં. તારા ઘરમાં નહીં જઈએ ભાઈ. અરે ગોલાડીશ ગોલાડીશ, એ
ઓય અવાજ ના કર કે એમનેમ જા કે ભાઈ. ખરા બપોરે લઈને આવ્યો તારા ગોળા ગોળા.
એ ગોલાડીશ ગોલાડીશ, એ ગોલાડીશ ગોલાડીશ. ઘઉં વાટતો હોય, તમાકુ પત્તા વાગતા હોય, એ ચીકુ વેણતો હોય, લેબુ વેણતો હોય, કેરીઓ વેણતો હોય. ચલો ચલો ગોલાડીશ ગોલાડીશ ગોલાડીશ. ચલો ભાઈ ગોલાડીશ ગોલાડીશ ગોલાડીશ. એ મેંગો, એ ચલો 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 ચલો, પાઇનેપલ, કાલા ખટ્ટા, બ્લુબેરી, ફસા, મેંગો, વેનીલા. એ ચલો ચલો ગોલાડીશ ગોલાડીશ ગોલાડીશ.
કાકા જો બનાવજો બનાવજો બનાવો ડીશ બનાવો ડીશ.
પૈસા લો, પૈસા લો, પૈસા લો બેટા, પૈસા લો, બનશે.
હા લાવ લાવ તો લાવ.
લ્યો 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 લ્યો,
લાવ. હા લાવ.
પૈસા પૈસા.
પૈસા તો નહીં, મારા બાપુ બોલી છે.
પેલા
વાહ
ઝાડમાં પાણી વાળી તાર બાપુ છે
ઓ વાહ વાહ બાપો બાપો
મેળ આવ્યો. પેલા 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 ઝાડમાં પાણી વાળી તારા
બાપો ના વાહ બાપો.
બાપા છે. એના એના હાથ ખાઈ ગયા, હાથ નહીં, હાથ ગોલા ડીશ ખાઈ ગયા.
હઈ હઈ બાપુ આવ્યા તો કોણ ખાઈ ગયા?
ચો ચો
હા મોટા આવતા હું લેતા લ્યો મને કહું.
લે બાર કે
હા પૈસા લેતા 5 રૂપિયા કે ઓલા પૈસા 10 રૂપિયા થોડા તો હજુ બાબા તો આ ચાકુ રંગ કલર પૈસા લાવ.
ના ના,
હા લેતા હો. હા
<laughs> માની જોવાનો હોન હો માવાયો હો માથા ઉપર. ચલો ભાઈ ગોલાડીશ ગોલાડીશ ગોલાડીશ, પાઇનેપલ. ચલો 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 ચલો, 15 રૂપિયા, 20 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા, 150 રૂપિયા, 100, 300, 400, 500, 600, 700, 800, 1000, 2000, 3000.
એ માવ લાજે જાય છે ગો ખાવ તો બરાબર ગો ખાવ ગોળો.
હા, ગોળો ના ખવાય તા બાપા બોલ.
હું બાપા તો હાથ જેવા ખાધા ગોળા ખાધા.
હમણાં કોક વસ્તુ લાવું ને બાપા દુકાનેથી તો તા બાપા તો જીવ લે એવું કરે છે. ગોળો બોળામાં ખોટા પૈસા ના નખાય.
બાપા એ કે આપણે બરાબર વળી લીધું તો હમણાં હાથ જેવા ખાધા ગોળા ખાધા બરફના
તા બાપા હાથ ગોળા ખાઈ ગયા.
તારા ખાઈ ગયા. આ મને પેલો કીધું.
લા તા બાપા હાથ ગોળા ખાતા થેડ આપણે એકાદો ખાતા હેડ.
હા હા, બે બે લઈએ, બે લઈએ.
એક હાથ ગોળો ખામ તો કોઈ ના જાય હેડ.
બાપો તો તારા હાથ જેવા ખાઈ ગયા, ગોળા ખાઈ ગયા.
હવે લે હેડ. હા હેડ ખબરા મેળજે મોરતા.
હા પૈસા
હા માર જોડે હેડ.
એ તારા પૈસા પૈસા
નહીં લે હેડ, ખાઈને તા બાપા જોડેથી લઈ આવ હેડ.
હે તું જો
હા હેડ.
ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો ભાઈ. એ ગોલો ખાવા, ગોલો ખાવા
લે બનાવો.
ઉભો રે કપડ.
બનાય તમારે.
વાહ
ઓવા
હા હા હા, બોલો બોલો બેન.
આ ઓન બાપાએ ખાધો ગોળો? પેલનું શરૂઆતમાં ખેતર રહ્યું ને અમારું રોડ ના ટચ, ઓન બાપા છે.
હા હા, ઝાડમાં પાણી વાળી
વાહ,
ઓવો ઓવો ખાધો એમને ગોળો?
હાથ હાથ ગોળા ખાઈ ગયા.
બાપરે હાથ ખાઈ ગયા બાપો.
નહીં, એમને તો બરફવાળી વસ્તુ નહીં ભાવતી કદી ખાય ને.
હાથ આ પૂછો,
ખાઈ ગયા, ખાઈ ગયા, હાથ ગોળા ખાઈ ગયા.
હાથ ગોળા ખાધા?
બાપરે.
નેકમાં નાખ્યા, નેકમાં મોઢું મોડ્યું ભેજ પેટે.
ના, એમને ઠંડુ ખાવા તો કશો વાંધો નહીં. લ્યો, એક છોકરાનો બનાવો ને એક ગોળો મારો બનાવો.
છેલ્લા હો વારો
ના બાપા, માપનો બનાવો એટલે હોવાળો તો ના ખવાય.
એ 250 નો ખાઈ ગયા છે. તમે હોનો ખો બેન.
પચાવાળો રાખો.
હો તો વાત કરો.
હા બતાવો.
એ ખાઈ ગયા.
એ મારા ગયો.
છોકરા આ હાથ ના લગાવાય, હાથ ના લગાય કે તું જોન તો બનાવ ભાઈ.
એ બહાર કાકા.
છોકરાનો હોવાળો બનાવ, માર તો માપનો ગોળો જ બનાવજો, બહુ બરફ ના રાખતા.
બરાબર, બસ રેડી રેડી.
હા જો જો બાપુ બસ
બસ માપનો માપ.
ચલો
બાપુ.
હવ
સાઈડ બધા ભાઈ, ચલો બોલો.
એ તો આ ભાઈ બનાવશે, તમને મેનુ આપવું પડે એમ.
હું શેઠ છું.
બરાબર. તું હાથ ના લગાય, તું ઓમ રે ડોમરા પડશે કોક મારો.
કાકા તમે
હા બરાબર. ચાડા ભૂરીમાં.
શાક લેવા જવું તાપા માટે એટલે.
હા ઓહો, અમે આ ગોળો આ તો છોકરો રહ્યો. હા તો હેડ તને ખવડાવું.
ના ના, ખવડાવું પણ ગોળો ખવડાવી દે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
થોડું આપજો, થોડું બરાબર આપજો.
હા, મજા.
અરે શાંતિરાજ કે ભૂંડ અલા, તમારા ઘરવાળા છે?
ઓવા.
વાટમાં મળ્યા તા બંડી વાળા,
ઓ પેલા
ઓવા ઓવા, હા, એ અમાર ડોહો.
પીઓ કરો, પીઓ કરો.
હા.
બે ગોળા ખાઈ ગયા, બે ગોળા.
હે, પણ ઈવન તો શરદી થાય છે, ના ખાય.
શરદી મોઢામાંથી નીકળતી હતી કે મોઢું તો અંદર ઘૂસી ગયું બધું. શરદી બધી મોઢામાં ઓતરામાં ફેલાઈ ગઈ.
પણ એ
બે ગોળા ખાઈ ગયા.
લાવો.
બે ગોળા ખાઈ જાય ના હોય.
માન્યો હોય ખોટું બોલું?
હે, મને તો સાસ લેવા મોકલી કે સાસ લેવા ખાવું છે, કેટલું ખાહે એ રે ડોહો.
સાસ સાસ ના પવાય, એ ટાઈફોઇડ થઈ જાય.
સાચી વાત તો, પણ આ ડોહાને ખાવાનું જબ્બર ખાઈશ લતા પણ ખવાય આટલું બધું?
ના
મહેનત કરે કે એટલે
હું
બે
ખાય.
મહેનત પણ ના હોય, ના હોય તો મારે એક ગોટો બનાવજો, નહીં સાસ લેવા જવી.
બનાવો ભાઈ ગોટો ગુલાબ નો કા કમાણ નો?
બનાવજો
કમળનો ને ગોટાનો જેવો હોય ગુલાબને બનાવો કે.
ગોળો પેલું નાખેલો કા?
મજા કરવા દો બેન, ખોટ લગાડતા આવવાને બનાવો.
હા, આ પેલું ટોપરાની શેર નાખી
ઉધા મુન્નાભાઈ, મુન્નાભાઈ,
એ મા, એ મા, આ હું તારી
શી ખબર, બદામ બદામ જે આવતી ખાઈ લે કા
એ
અરે ગયા.
ચેરી.
મુન્નાભાઈ આલો. સરસ સરસ સરસ. ચલો ગોલાડીસ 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 ગોલાડીસ.
કાકા પૈસા તો પાછા આલો.
બેન હો વાળો ગોળો બનાવ્યો હું.
હે
હા
હો વાળો ના, મેં તો 30 વાળો કીધો તો મારે નહીં જોતો, મને પૈસા પાછા આલજો.
બે તારા માથા પસાડ પેલા કે ઉપર કે
ના મારે નહીં જોતો, કીધું તું ને પેલા આ કાકાને જ કીધું તું.
પકડ
ના મારે નહીં પકડ, મારા ડોહો મને ઘેર ના પહેવા દે.
નાહી દે કૂતરોને પકડ. ને કોણ કરો સાસ ના લઈ જતી, સાસથી ટાઈફોઇડ થઈ જાય.
પેલા પૈસા તો પાસ.
જા
આ કાકો એ ખરો ખરો આમ.
ખાલું કાચું ખાલું કાચું. લે લો પૈસા લાવ. એ કઢી પીધા બે પૈસા લાય તું.
હા, બફ નો બફ બનાવ્યો, બફ.
એ હું હે હું
તો બાબા જોડે પૈસા લઈ આવજે.
અરે બફ મારો બના
લઈ આવો પૈસા લઈ આવો
કુલિયા
હેઠ લઈને આવીએ,
બે જણો
બસ તું જે હું બેવું જે કા તું.
લે હેઠ જઈએ. તા બાપા જોડે પૈસા લઈને આવીએ.
ને કાકે તેતર મુન્નાભાઈ આ તો ઘરા કમાઈ પૈસા લેવા પડે, કા તો નાટક વાળા બધું નાહી દે પૈસા લીધા આલ્યા વગર.
હેડ
લ્યો મિલ જો હેડો હિસાબ આલજો અધાર.
ડોહા, એ ડોહા,
ઓય અમે ખરા બપોરે મજૂરી કર્યામાં હા નીકળી જાય અને ઈવન ઘેર બેઠે બેઠે ગોળા ઉલાળવા હું.
એ લા બરફ લાયા.
તમે હાથ ગોળા ખાઈ ગયા એ કોઈ નહીં, અને અમે એક ગોળો ખાધો એમાં ખટક્યું તમને.
કને કીધું તમને હાથ ગોળા ખાઈ ગયો?
હાથ ગોળા ખાઈ ગયા ના, એ તો અમને ઘેર રહીને ખબર ના પડે જાણમ.
અને મજૂરી કરતા નહીં મોરો હારું હું ગોળા ખા ખા કરો હો લે તમે.
લાવો 200 રૂપિયા આલજો, ઓનો હોનો ગોળો મારો હોનો ગોળો લાવો 200 રૂપિયા.
હા અને 200 રૂપિયા
પણ હા
હોનો ગોળો લીધો ઓલ્યો
અને હાથ ગોળા ખાઈ કોણ ગયું પણ મને એમ કહેજે,
તમે.
કને કીધું?
આ પેલા ગોળાવાળા ભાઈએ કીધું કે તમે હાથ ગોળા ખાઈ ગયા હો એટલે તમે હો હવાળા બે જણ કે તમે ખાધું તો અમે ખાઈએ એમાં હું નવાઈએ.
તાને પકા
અલ્યા એ તો જુઠ્ઠો છે એક નંબરનો. વાયકણ આવતા જ ના પાડી મારે ઘેર જતો ના, મહેરબાની કરીને.
200 રૂપિયા
200 રૂપિયા નહીં, 10 રૂપિયા હોય, 10 વાના 10 વાના 20 રૂપિયા થયા બે ગોળોના. લે હા
100 રૂપિયા જી, 100 રૂપિયા, 100 રૂપિયા ના
આવડી ડીશના 100 રૂપિયા.
તારે મને બધું આવે.
પેલું કાજુ બદામ નાખ્યું એટલે પૈસા લે,
અલ્યા ઓને એક તો ખરા બફોરે પાડવો પડશે.
પણ પૈસા તો આલ દો.
100 રૂપિયા વાળા છો ગોળાઓ હતા છી, છેતરી ગયો મારો બેટો.
અલ્યા આ તારો ફોટા નહીં ને વધારાની વેટ કરાવો છો.
મારે પડી ગયું ને, મારે પડી ગયું બરાબર.
મને એક તો મને મને
વેણી ખાઈ લે જા. તાર બાપ તો એક તો હોય ઝઘડા કરવા જ્યો હન.
લઈ બીજો
લઈ આલો છોકરાને બીજો ગોળો, પેલો ઢળી જોઈ નો.
એ ચાણ હું હાથ ગોળા ખાધા લે, હાથ ગોળા ચાણે ખાધા મુએ તો સમ કી તને કે હાથ ગોળા ખાઈ ગયો
આવો ભાઈ આવો. હા કને ના ખાઈએ પણ કને કીધું છે?
તમે લે ખાઈ જા.
તું? એ વળી બીજું કોણ કે?
હા
હું હે
તમે મને કીધું નહીં?
ભાઈ, હું તને ઓળખતો નહીં, હું સારું.
આ કે છે મારા ડોશી કે છે કે હાથ ગોળા તો ખાઈ ગયા.
કને કીધું બેન?
તમે જ કીધું કે તમારા ડોહાએ હાથ ગોળા ખાધા, એટલે તમને બેનો હો વાળો ગોળો કીધો.
હું
અમે 30 વાળો ગોળો લેવાનું કહેતા હતા,
પણ હું તમારા ડોહા શોથી ઓળખું
તારે તું તો કીધું કે પેલા ઝાડમાં પાણી વાળે, આ ઝાડમાં પાણી મુએ વાળી, બીજું કોણ વાળે?
ભાઈ. આ ઝાડ નહીં, પેલી ઝાડ પેલો ભાઈ વાળો તો હોય, એને હાથ ગોરા ખાતા.
એ તો પેલા રોમશિયો ભાઈ છું.
આ રોમ શું?
તેમાં રોમશિયા ભાઈને મારે હું લેવા દેવા?
આ તો એ તમારે બૈરા પૂછો.
પણ મને તો કીધું કે તમારા ડોહાએ ખાધા એટલે ના હોય મૂકી.
પણ તું એ તને ચોખવટ કર્યા વગર હું મંડ્યું?
એ લે તારા આ ઘોડો લે, 100 રૂપિયા લાય પાછા, 100 રૂપિયા લાય ભાઈ પાછા.
એ રોણ જો ફાલ્યો છું, શાંતિ રાખ.
રવાણ જો ફળે નહીં ડોસી મારે હું ખબર પડે છેતરી 30 રૂપિયામાં જો 100 રૂપિયા તો લેવાના આવે.
એ ખાલી શાંતિ રાખ.
ખાલી ની બોલ 30 રૂપિયા વાળો માગ્યો તો 100 રૂપિયા વાળો કેમ હાલ્યો?
તમારે તો સાસ નથી પીવાની
સાય પીવા મંગાવી છે ને આ વળી ઘોડો ખાવા મંડી ગણે.
પણ ડોહા તમે બે ગોળા ખાધા એટલે પછી
અરે ભલા આદમી, તું 100 રૂપિયા કાઢી ને તું પૈસા કુટે 100 રૂપિયા લાય.
અરે 100 રૂપિયા શાંતિ રાખો ભાઈ. તું લાય પૈસા લાય, બરફ ખાતો.
અને છોકરાને ગોળું તો ઢળીએ જ્યો,
બોય પડે માં તો.
એ તો ભૂત ભૂત વસી હોય તો જાણીએ તારે.
લે આ 50 રૂપિયા.
ડોહા તમે બે ગોળા ખાધા હતા.
એ ઢળી ગયો એના પૈસા ના આલો.
હેડ હેડ 50 વાળી 150 રૂપિયા લાય.
હા ના 150 રૂપિયા.
હેડ હેડ શું સાર.
આ છોકરો છેતરાવા નીકળ્યો છે ગામમાં.
અલે 50 રૂપિયા પકડ લે.
એ તું તારી વાત તું તારે મોય 150 રૂપિયા લાય.
અલે 50 રૂપિયા થોય લે.
તમે હાલ હમણાં કાનાબાદ તું પૂછવા મુન્ના ભાઈ
દાદાગીરી કરીને પૈસા લે. આવતો ના હોય પણ તમે ભેચન ભાઈ નાખી તો આ બાજુ આવ્યો તો. હેડે ઘેર રોધવાન કર લે. હેટ હેટ તું હેટ કોમ થાય હેટ રોધવાન કરે.
એટલો એ ભાજી નાખ્યા હોય. આ ઓપરેશન કરાવ્યું.
આ ફટાફટ ભાત લઈને મોકલાવો. આવતો જ નહીં આ બાજુ.
હેડ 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 પછી
તું 100 રૂપિયા લાય ભાઈ, મારા પાછા લાય તું 100 રૂપિયા.
ધક્કો કોને મેલે દોસ્ત?
અરે આ 100 રૂપિયા લાય, મેં ખબર કી પ્રોબ્લેમ જુદો કરી દે હમણાં. આ ડોશી છેતરી શું કહેવાતી?
આમ સીધો થા.
અરે સીધો થયેલો છો હું.
તો અમે 30 રૂપિયાનો કીધો તો 100 રૂપિયાનો ગોળો મારે નહીં ખાવો.
પૈસા કરો ભાઈ.
અલ્યા તું હું કહું 100 રૂપિયા 30 રૂપિયા માગે 100 રૂપિયા લઈ લીધા અને કે પૈસા લાવતા પૈસા મારે
કાયદેસર જે થાય વેચ્યા પછી વેચેલો માલ પરત લેતા નહીં.
મને 30 રૂપિયા અમે માગીએ. આ તો 30 રૂપિયાનો ગોળું છે.
તો 30 રૂપિયાના 70 રૂપિયા લેવાના છે.
આ 70 રૂપિયા અમે માગીએ, તે 30 રૂપિયાનો ગોળો છે.
તું કાઢ ભાઈ, 100 રૂપિયા કાઢ.
અને ડોહા, તમે બે ગોળા ખાઈ ગયા?
અરે હું તો ઘોડે નહીં પાડે, હું તો કશું નહીં આવે. મને કહેતો હેડ હેડ બધી હેડવા મને ઘેર હું આપણને ના પાડી દઈએ ને.
એના ગલફોરા, હું ગલફોરા બધું આવું પ્લાસ્ટિક બધું ગાળી દીધું છે.
હેડ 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 ઘર વાળી, મી તને ના પાડી કે ઘરે અમારા ઘર હું ના જતો ને, આ શું કાબુ પડે ઘરે છોકરા સીતાબા.
જોડે કૂતરો ખાઈ ગયો.
ઢોડિયા ઢોડિયા, આમાં હજી પાછું વાળ, પાછું આવે છે. હેડ
ડોહા, ના લે પૈસા.
ના લે, આ તો મોટા પાડે છે.
ગોઠવા નહીં, ધંધો કા ન્યા કરાય, ધંધો કા ન્યા કરે, ગોઠવા નહીં. આવા તો ભલે હોય. હા, લીલ ગળી એવડા ઓ તો પાડવાના. લાવો, કોઈ બોલો તો બેઠો છું. એ સરબત આવા તો મોટા ભાઈ ધંધો કરો છે મુન્નાભાઈ. આપણે બે જણા પાટણમાં છીએ. હું બોર્ડ પાડ્યું છે, મુન્ના ફેમસ.
હા હા.
જો બકા ગોલો મુન્નાનો. જો બકા, આપણે તો ગુજરાતી ગોલાડી સવે કે નાણા એક વાગો બાન મુન્નાભાઈ ફેમસ કલાકાર. મુન્નાભાઈ નો ના મારા ભાઈ વાઘુબાનો ફેમસ ગોલો છે. પાટણામાં છીએ, ધંધામાં બરાબર છે, થોડું ઘણો કમાઈ એવો સપોર્ટ કરજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શુભ પ્રસંગે, લગ્ન પ્રસંગે બધું જ ઓર્ડર લેવામાં આવે છે.
શુભ મળશે. શુભ, હા, શુભ પ્રસંગે, લગ્ન પ્રસંગે કોઈ પણ પ્રોગ્રામ હોય તો ઓર્ડર લેવામાં આવશે અને લારી ઊભી થઈ રસ બસ નાખવામાં આવશે.
શુભ પ્રસંગ.
હા, અને કોન્ટેક્ટ નંબર આપેલો છે આપણો. મોબાઈલ નંબર આ જુઓ, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આલેલો છે.
નીચે આપેલો જ છે.
ભાઈ, ઝૂમ કરી બતાવો ભાઈ કેમેરામેન. ઓકે, મુન્નાભાઈ નંબર આલેલો છે અને આ છે મુન્નોભાઈ. અવશ્ય એમનો કોન્ટેક્ટ કરજો, બરાબર છે? વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.